ત્યારે ક્ષત્રિય સમાજની મહિલાઓ પર કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ એક ટિપ્પણી કરી, ત્યારબાદ માફી માંગી. ગઈકાલે ફરી સમાજના આગેવાનોની હાજરીમાં માફી માંગી, પણ તેમ છતાં ક્ષત્રિય સમાજના આગેવાનોમાં ભારોભાર રોષ છે. ત્યારે ક્ષત્રિય મહિલા અગ્રણી પદ્મિનીબા વાળા સંદેશ ન્યૂઝ સાથે જોડાયા છે. તેમની પાસેથી જાણીશું કે હવે ક્ષત્રિય સમાજની શું માંગ છે અને આગામી રણનીતિ શું છે. પદ્મિનીબા, આપનું સ્વાગત સંદેશ ન્યૂઝમાં. સવાલ જો આપને કરવામાં આવે, ગઈકાલની જયરાજસિંહ જાડેજા સાથેની મીટિંગ બાદ સમાજમાં બે ફાંટા પડ્યા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે જયરાજસિંહે જે પ્રમાણે કહ્યું કે સમાજે રૂપાલાને માફ કરી દીધા છે, કરી દેવાના છે, ત્યારે ક્ષત્રિય સમાજ આજે પણ વિરોધ કરી રહ્યો છે.
હા, પણ એમાં તો એવું થાય જ ને, કેમ કે બધાને એક આશા હતી અને જયરાજભાઈને આ સોંપવામાં આવ્યું હતું રાજકારણ તરફથી કે ભાઈ એ સંભાળી લેશે. તો જયરાજભાઈએ એટલું તો વિચારવું હતું ને કે ભાઈ મારે સમાજનું પણ જોવું પડે. અને જયરાજભાઈએ કોઈ સમાજને બોલાવ્યા નથી કે જયરાજભાઈએ કોઈને પૂછ્યું નથી, તો જયરાજભાઈ એકલા પોતે થોડું એવું નિવેદન આપી શકે છે કે ભાઈ આનો અંત છે એમ.
પરંતુ પદ્મિનીબા, અહીંયા સવાલ એ થઈ રહ્યો છે કે જયરાજસિંહે શું જે સમાજ છે, ક્ષત્રિય સમાજ, તેને કોન્ફિડન્સમાં લીધા વગર જ આ પ્રકારની જાહેરાત કરી દીધી?
જી, એ મને ખ્યાલ નથી, કેમ કે મેં કાંઈ જયરાજભાઈ સાથે વાતચીત નથી કરી. પણ જે કાલની મિટિંગ હતી ત્યાં જે હતા તે રાજકારણીઓ જે અમારા ક્ષત્રિય સમાજના હતા તે રાજકારણમાં હતા એ હતા, કોઈ ક્ષત્રિય સમાજના આગેવાનો ત્યાં નહોતા.
બિલકુલ. તો પદ્મિનીબા, આપની પાસેથી એ જાણવા માંગીશું, જો રૂપાલાની ટિકિટ રદ નથી કરવામાં આવતી ભાજપ દ્વારા તો ક્ષત્રિય સમાજનું સ્ટેન્ડ શું રહેશે?
તો આનું પરિણામ ગંભીર હશે અને ખૂબ જ સારું પરિણામ નહીં આવે. કેમ કે અમે એક અત્યારે અમને એમ થાય છે કે અમારા વડવાઓએ જે આપી દીધું, અમે તો આપ્યું છે, તો અમારું આટલું પણ જો માન ન રાખી શકતા હોય તો અમે શું વિચારવાનું એમ. અને અત્યારે હું એ જ બધાને પૂછવા માગું છું કે આટલા બધા 18 વર્ણો છે, તો ક્ષત્રિય સમાજ તો બધાને સાથે લઈને ચાલે છે અને અમારી ક્ષત્રિયાણીનું નામ આ રૂપાલાભાઈ લઈ ગયા છે, તેને માફ કેવી રીતના કરવા? અને હવે હું ખુદ બીજેપી પાર્ટીમાં છું અને બીજેપી પાર્ટીના સભ્યોને હું પૂછવા માગું છું. હવે મારો પ્રશ્ન એ લોકોને પણ જાય છે કે રૂપાલાભાઈ શું આપણા માટે આટલા બધા મહત્વના છે કે બેનું દીકરીઓ વિશે આવી બફાટ કરી છે છતાં એમની કોઈ ટિકિટ રદ નથી કરતા? બીજેપી પાર્ટીને પણ એક થઈ જવું જોઈએ અને રૂપાલાભાઈને રાજીનામું અપાવવું જોઈએ અને રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જોઈએ.
બિલકુલ. ત્યારે પદ્મિનીબા, આપને એ સવાલ પણ ચોક્કસથી કરવા માંગી છે, રાજ શેખાવત કે જે ક્ષત્રિય અગ્રણી છે તેઓએ ભાજપમાંથી રાજીનામું આપી દીધું છે અને જે અન્ય ક્ષત્રિય સમાજના અગ્રણીઓ છે જે ભાજપ સાથે જોડાયેલા છે તેમને આહવાન કર્યું છે ભાજપ છોડવા માટે, ત્યારે આપ અને આપની સાથેના જે સાથીદારો છે તે શું આ બાબતે મક્કમ રહેશે?
એ હું બધાનું ન કહી શકું, કેમ કે બધાયનું મંતવ્ય અલગ અલગ હોય અને મને ખુદને કોઈ ભાજપ તરફથી એવું દબાણ કોઈ આવ્યું નથી, કેમ કે ક્યાંક ને ક્યાંક એ પણ ભાઈઓ છે અને એ પણ ભાઈઓ પણ સમજતા હશે કે ભાઈ અમારા બહેનો ઉપર પણ આવું થયું હોય તો કોઈ પણ જતું ન કરે. આજે એવું નથી ક્ષત્રિય સમાજ, કોઈ પણ સમાજના ભાઈઓના બહેનો ઉપર આ વાર થયો હોય તો કોઈ પણ માફ ન કરે ને. આજ રૂપાલાભાઈના બેનને અમે જેમ તેમ કહી દઈશું તો રૂપાલાભાઈ શું ચલાવી લેશે? અને રૂપાલાભાઈને મારો ખાસ પ્રશ્ન છે કે રૂપાલાભાઈ, આપ સત્તામાં બેઠા છો તો કાંઈ વાંધો નથી, સત્તા આપની પાસે રાખો. એમને કાલે મારા ઘરે પોલીસ મોકલેલી હતી, તો મેં કોઈ એવો મોટો ગુનો નથી કર્યો, એટલે રૂપાલાભાઈ આપ પોલીસની બીક તો સેજે અમને ન બતાડતા.
બિલકુલ, ત્યારે પદ્મિનીબા, જ્યારે ભાજપની વાત કરવામાં આવે, દરેક સમાજને સાથે લઈને ચાલનારો પક્ષ છે તેવું કહેવામાં આવે છે, ત્યારે ક્ષત્રિય સમાજ દ્વારા આટલા સમયથી રોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે, ભાજપ દ્વારા એક્શન શા માટે નથી લેવામાં આવી રહ્યા?
તો એ તો બીજેપી પાર્ટીએ પણ વિચારવા જેવું છે કે એક રૂપાલાભાઈ માટે થઈ અને અમે એવું જ નથી કહેતા કે ક્ષત્રિય સમાજને ટિકિટ આપો, અમારી માંગ એ પણ નથી. તો અમારી સાથે આટલો બધો અન્યાય, અમે તો આપેલું છે, તો અમે ખાલી ટિકિટ જે બેફામ બફાટ કરી છે, જેને ગુનો કર્યો છે, જેને બેનું દીકરીઓનું કાંઈ જોયું નથી અને એક નાના છોકરાની ગોયણે બોલી ગયા છે કે જેને આપણે એમ થઈ જાય કે આ ભાઈ આટલી એજના છે, પહેલાં તો એને માન આપતી હતી, પણ હવે એમના તરફથી માન મને થોડુંક સાવ ઓછું થઈ ગયું છે કે આટલી ઉંમર છે, આટલી એજ છે, આટલા મોટા હોદ્દા ઉપર છે અને આવી બફાટ કરી ગયા છે, છતાં એને શું કામ એની ટિકિટ રદ નથી થતી? શું છે રૂપાલાભાઈ? રૂપાલાભાઈએ શું બધાને પૈસા ખવડાવી દીધા છે, ખરીદી લીધા છે બધાને?
જી પદ્મિનીબા, આપ પણ ભાજપની સાથે જોડાયેલા છો, તો શું આપના દ્વારા કોઈ રજૂઆત કરવામાં આવી છે ભાજપમાં?
જી ના, હું પાર્ટીને ડિસ્ટર્બ કરવા નથી માંગતી, કેમ કે હું જે મારા લેવલે છું, જે ક્ષત્રિય સમાજમાં એ હું કામ કરું છું અને પાર્ટીને મારે અત્યારે ડિસ્ટર્બ ન કરવી જોઈએ કે પાર્ટી તરફથી મને કોઈ એવું દબાણ આવ્યું નથી બીજેપી પાર્ટી તરફથી. અને બીજેપી પાર્ટીનું તો અમારા ક્ષત્રિય સમાજને માન છે, પણ અમે એ જ આશા રાખી છે કે અમે હવે તો હું બીજેપી પાર્ટીને પણ પ્રશ્ન કરું છું કે શું આ યોગ્ય છે, જે રૂપાલાભાઈએ જે કર્યું છે એ યોગ્ય છે? અને હું લગભગ બીજેપી પાર્ટી સાથે હવે બેઠક પણ કરવાની છું અને એમની સાથે હું બેઠક કરીશ કે જે પણ આ થઈ રહ્યું છે એ શું યોગ્ય છે?
જી, અને જો રાજ શેખાવતના નિવેદનની વાત કરવામાં આવે, જયરાજસિંહને લઈને તેમણે નિવેદન આપ્યું છે કે તેમનું જે નિવેદન છે, જયરાજસિંહનું નિવેદન, તે સંપૂર્ણપણે રાજકીય છે. ત્યારે જે નિવેદન આપવામાં આવ્યું છે ત્યારે સમાજ જે છે, જયરાજસિંહ જ્યારે મધ્યસ્થીની વાત કરે છે, શું જયરાજસિંહની વાત નહીં માનવામાં આવે સમાજ દ્વારા?
જી ના, હવે હું રજૂઆત કરવાની છું અને રાજ શેખાવતભાઈએ જે કીધું છે એ સત્ય જ છે. એટલે જ તો અમારે જે કાલ જયરાજભાઈએ જે નિવેદન આપ્યું ને, અમને એમ હતું કે ના, થોડું અમારા પક્ષમાં આવશે, પણ જે રાજકારણીઓ જે અમારા સમાજના, ક્ષત્રિય સમાજના અહીંયા 9થી 10ની પણ વધારે ભાઈઓ બેઠેલા હતા, તો એ લોકો પણ કાંઈ બોલ્યા નહીં અને બેઠા બેઠા એક સ્ટેજ ઉપર બેઠા હતા અને જોતા હતા અને સાંભળતા હતા. તો એ લોકો શું ક્ષત્રિયના દીકરા નથી? અને એ લોકોને એવું તો પછી એવું સમજી લેવું કે ભાઈ, જે રૂપાલાભાઈ બોલ્યા, જે બફાટ કરી છે કે ક્ષત્રિય સમાજે એમ કે અંગ્રેજો સાથે બેટી રોટીનો વ્યવહાર કર્યો હતો, તો શું આપ લોકો એવું માની લ્યો છો? અથવા તો આપ લોકો એવું કહી દો કે અમે ક્ષત્રિય જ નથી, બરાબર છે? ક્ષત્રિયનો દીકરો છે ને એ કોઈ દિવસ બેનું દીકરીઓ ઉપર આવે ને તો ઝૂકે નહીં, અને ક્ષત્રિયનો દીકરો નહીં, કોઈ પણ સમાજના દીકરાને ન ઝૂકવું જોઈએ, કેમ કે બેનું છે ને એ સમાજનું ઘરેણું કહેવાય છે.
બિલકુલ, પરંતુ પદ્મિનીબા, અહીંયા સવાલ એ થઈ રહ્યો છે, ભાજપની સાથે આપ જોડાયેલા છો અને ગઈકાલની જે બેઠક હતી આપનું જવું જરૂરી હતું તે અને આપને નથી જવા દેવામાં આવ્યા આ બેઠકની અંદર, ત્યારે ભાજપામાં આપે શું કોઈ રજૂઆત કરી છે આને લઈને કે આપને શા માટે ન જવા દેવામાં આવ્યા?
જી ના, હું તો ત્યાં જવાની જ હતી, પણ મારી ઘરે જ પોલીસ બંદોબસ્ત એ લોકોએ મૂકી દીધો હતો. તો એ જ હું કહું છું કે ભાઈ, હું તો ઘરે નથી, હું તો નીકળી જ ગઈ હતી, પણ આવી રીતના એ લોકોએ બંદોબસ્ત રસ્તામાં પણ મૂકી દીધો હતો. તો આટલી બધી પોલીસની બીક ને આવી સત્તા અને રાજકારણી લેવલે શું તમે અત્યારે તો આપનો આવો ખોટો પાવર બતાડી રહ્યા છો? આ ખોટો પાવર કહેવાય કે અમે ખોટો વિરોધ નથી કરી રહ્યા, એ આખી દુનિયા જોઈ રહી છે. અને આમાં છે ને બીજેપી પાર્ટીને બહુ ઓલું થઈ જશે, કેમ કે જો બીજેપી પાર્ટીએ પણ સાચો ન્યાય નહીં લઈ આવે તો એના માટે પણ એક અઘરું થઈ જશે.
બિલકુલ, ત્યારે પદ્મિનીબા, આપની પાસેથી જાણવા માંગી છું, રાજ શેખાવતે તો રાજીનામું આપી દીધું છે ભાજપમાંથી, ત્યારે આપના દ્વારા એવું કયા પ્રકારનું પ્રેશર લાવવામાં આવશે કે જેથી રૂપાલાની ટિકિટ રદ થઈ શકે?
જી હા, અમે પ્રેશર તો કરશું જ, કે કેમ કે આજે અમારે માન ઉપર આવી ગયું છે, એટલે અમે કરશી, જ્યાં સુધી અમારેથી લડાઈ થશે ત્યાં સુધી અમે કરશું, અને ચોક્કસપણે રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જ જોઈએ. અમે એક
બિલકુલ, ત્યારે પદ્મિનીબા, આપની પાસેથી એ જાણવા માંગીશું, આપ ભાજપની સાથે છો કે પછી સમાજની સાથે?
જી હા, એટલે સમાજ સાથે તો હું અત્યારે છું તો સમાજ સાથે જ રહીશ, કેમ કે આજે હું એક કંઈ નથી કરી શકતી અને હવે અમારું માન નથી રહ્યું, એટલે તો હવે એવું જ છે કે બધેથી એવા જ મંતવ્યો આવે છે કે કા રૂપાલા અને કા બીજેપી, બીજેપી રૂપાલાને હટાવે, રૂપાલાભાઈને હટાવે, એવી જ બધાની માંગ છે. બીજેપી સાથે અમારો 80% સમાજ છે, 80% સમાજ અમારો બીજેપી પાર્ટી સાથે છે, અને રૂપાલાભાઈને નહીં હટાવે તો પછી બહુ જોવા જેવી થશે.